નમસ્કાર મિત્રો, આજે આપણે ખંભાળિયા મેળામાં આવી ગયા ભાઈ. ખંભાળિયા મેળામાં ફૂલ તૈયારી છે મિત્રો, જુઓ લાઈવ ખંભાળિયા મેળો ભાઈ. આજે 4 તારીખ છે ભાઈ અને 6 તારીખે ચાલુ થવાનો છે મિત્રો. તો આ છે બ્રેક ડાન્સ છે અને એની બાજુમાં આપણે વણકી ફિટ થઈ છે, જુઓ તમે. આ બીજી વણકી છે મિત્રો, બહુ જોરદાર પ્લોટિંગ છે ભાઈ, જુઓ તમે. શેડુ તળાવ ભાઈ, શક્તિનગરમાં ભાઈ મેળો લાઈવ મિત્રો. જો આ ઓણકી એક તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા ટોરા ટોરા થાય એવું લાગે છે મિત્રો. ને આમાં પણ બ્રેક ડાન્સ છે મિત્રો, જુઓ તમે લાઈવ. એક આખી લાઈન છે અને બીજી ઓલી બાજુ પણ લાઈન છે, જુઓ એ બાજુ પણ બને છે, જુઓ એ બાજુ લગભગ કેટલી 1 2 3 4 ને 5 5 ઓણકી હોય એક જ લાઈનમાં, જુઓ. આ લાઈનમાં છે પણ મોતના કૂવા બે પણ છે. જુઓ મિત્રો લાઈવ. આ પણ બ્રેક ડાન્સ છે. અહીંયા પણ બ્રેક ડાન્સ છે મિત્રો. નીચે સામે ખૂણે ભાઈ બે મોતના કૂવા છે.
જલ્દી આવજો, 5 મિનિટ. 11:30માં 5 વાર, 11:30.
ઓણક્યું જતી છે મિત્રોને બ્રેક ડાન્સ. મોતના કૂવા બે જ છે આ વખતે, જુઓ લાઈવ. અહીંયા મોતના કૂવા છે ડબલ માળના. આ બધા અહીંયા ભાઈ શું કહેવાય મંડપ ખોડે છે ભાઈ. હજી અડધા તો ભાઈ ગોઠવે છે હજી બ્રેક ડાન્સ વાળાને. આ છે ચકડોળ.
પૈસા છે ને દ્યો તમે, આ તો હું
ઓણકી ચકડોળ. રાધે શ્યામના ગોલાવાળા આવી ગયા છે મિત્રો. 3 સ્ટાર મોતનો કૂવો છે, ડબલ ડબલ છે બાજુ બાજુમાં જ ભાઈ. અને ડબલ 3 સ્ટાર છે મોતનો કૂવો એક ને બે બાજુમાં છે. અને ઓલું પણ બહુ જોરદાર છે મિત્રો, એમાં બેહવું બહુ અઘરું છે.
અરે અહીંયા મારે કામ ચાલુ હોય છે.